હવે આ લેરિન્જલ કેન્સર જે Voice Box Cancer કહેવાય, એ અર્લી સ્ટેજમાં એની સારવાર બે રીતે થતી હોય છે, સર્જરી અને રેડિયેશન. સર્જરી એટલે લેઝર સર્જરીથી થતી સર્જરી, જેમાં આપણે કાર્બન ડાયોક્સાઇડ લેઝર વાપરતા હોઈએ છીએ. એમાં જે કાર્બન ડાયોક્સાઇડ લેઝર હોય છે એને આપણે માઇક્રોસ્કોપની આગળ એટેચ કરતા હોઈએ છીએ અને એને અમે માઇક્રોસ્કોપ દ્વારા સર્જરી કરતા હોઈએ છીએ. એમાં એક સિટિંગમાં આખી સર્જરી થઈ જાય, 2-3 દિવસનું રોકાણ થાય અને ઘરે જવા આપણે પેશન્ટને ઘરે જવાની પરવાનગી આપી દેતા હોઈએ છીએ. પાછળથી એમને થોડું વોઇસનો આરામ આપવો પડતો હોય છે, લગભગ અઠવાડિયું 10 દિવસ વોઇસને આરામ આપે અને પછી રેગ્યુલર અમે ચેકઅપ કરતા હોઈએ છીએ અને એનો લાંબો સમય સુધી ફોલોઅપ રાખતા હોઈએ છીએ. બીજું એક પદ્ધતિ છે રેડિયેશનની પદ્ધતિ. રેડિયેશન પદ્ધતિ એ બી ખાસી અસરકારક છે early stage of this voice box cancer માટે.